આજે વાંકાનેરમાં યુસીસી અને વકફ બિલ 2025ના વિરોધમાં વિશાળ maun reli નીકળી. નમસ્કાર, આપની સાથે હું છું અયુબ માથકિયા. વાંકાનેરમાં આજે સવારે 11 વાગ્યાની આસપાસ વાંકાનેર ગ્રીન ચોકથી સેવા સદન સુધીની યુસીસી અને વકફ બિલ 2025ના વિરોધમાં એક વિશાળ maun reli નીકળી. આ મૌન રેલીમાં વાંકાનેર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આશરે 15,000થી વધુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને એક વિશાળ maun reli નીકળી હતી. આ maun reli ગ્રીન ચોકથી દાણાપીઠ ચોક, લક્ષ્મીપરા, 25 વારિયામાં થઈને સેવા સદને પહોંચી હતી. આ maun reli એકદમ શાંતિપૂર્ણ નીકળી હતી. હાથમાં બેનર, પરંતુ કોઈ પણ સૂત્રોચ્ચાર વગર maun reli પસાર થઈ હતી. અને આ મૌન રેલીમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરજાદા, શકીલ પીરજાદા, ઇરફાન પીરજાદા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગુલમોહનભાઈ બ્લોચ, યુનુસભાઈ શેરસિયા, અકબરભાઈ બાદી, ગુલામભાઈ પ્રાસરા, ગફારભાઈ મંત્રી, જાકીરભાઈ બ્લોચ અને બશીર બાપુ સહિતના આગેવાનો જોડાયા હતા. આ રેલી શાંતિપૂર્ણ સેવા સદને પહોંચી હતી અને સેવા સદને પ્રાંત અધિકારીને પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરજાદાએ આવેદનપત્ર આપ્યું હતું અને આ અમારી માંગ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી આપના માધ્યમે પહોંચાડો તેવી વિનંતી કરી હતી.
આપ સરકાર સુધી, કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર સુધી આ અવાજ પહોંચાડશો એવી આપના પાસેથી
રાખી છે. અને વહીવટી તંત્રનો અમે આ તકે ખૂબ આભાર.
बहुत ज़्यादा तादाद में बिल्कुल सुकून, अमन और शांति के साथ सेवा की जंगी तक आई है कि ucc जो कायदे बने, हम चाहते हैं कि हमें कुरान और हदीस के मुताबिक अपने कवानीन पर अमल करने के लिए हमें हक दिया जाए।
આમીન, આમીન.
हम फ़कत यही चाहते हैं, हमें ये कवानीन से बरी कर दिया जाए जिसे ucc कहते हैं, बता रहे हैं, उसके भी हम खिलाफ हैं। हम।
ગુજરાત સરકારે ucc દાખલ કરવા માટે હમણાં એક કમિટીની રચના કરી છે અને એ કમિટી એ અલગ અલગ શહેરોમાં બધાના મંતવ્યો લે છે. રાજકોટ અને મોરબીમાં પણ એ કમિટીના સભ્યો આવ્યા હતા. એ મુસ્લિમોને આ સીધો ટચ કરતો કાયદો હોય, પણ રાજકીય, સામાજિક કે ધાર્મિક કોઈ મુસ્લિમ નેતાઓને બોલાવ્યા વગર સામાન્ય માણસો પાસે અભિપ્રાય લેવાની કોશિશ કરવામાં આવી. બંધારણની 44મી કલમ પ્રમાણે યુસીસીનો સિદ્ધાંત એ ફરજિયાત નથી, મરજિયાત છે. અને આ મરજિયાત સિદ્ધાંતને કાયદાનું સ્વરૂપ આપવાનો ગુજરાત સરકાર પ્રયાસ કરે છે. બંધારણની કલમ 25, 26, 28 અને 29નો સીધો ભંગ કરવામાં આ કાયદા દ્વારા આવે છે. અને સ્પેશિયલ જો જોઈએ તો 26માં જે અધિકારો આપવામાં આવ્યા છે એ અધિકારો પણ આનેથી લઘુમતીઓને પોતાના સંસ્કૃતિ, રીત રિવાજ, ધાર્મિક બધા બંધન જે છે એને પણ આનો ભંગ કરવામાં આવે. 21માં લો બોર્ડે, 21માં લો કમિશને આના ન કરવો કાયદો એવું સ્વીકાર્યું હતું. 22ના લો બોર્ડનો કોઈ નિર્ણય જ નથી આવ્યો, ત્યારે આ કાયદો એ સીધી કલામે શરીફ અને હદીસના વિરુદ્ધમાં હોય, આ કાયદો નો અમલ ન કરી શકાય એ બહુ સ્પષ્ટ છે અને એનો વિરોધ કરીએ છીએ. કલમ 26માં તો ધાર્મિક સંસ્થાની હેતુ કરવા ધાર્મિક બાબતોમાં ની આ બધી રીતે છૂટ આપવામાં આવી છે અને લગ્ન અને છૂટાછેડામાં જે કલામે શરીફના આદેશો અને હદીસ પ્રમાણે ન કરી અને કોર્ટ દ્વારા કરવાની વાત હોય તો એ ન ચલાવી લેવાય એટલા માટે. દાખલા તરીકે હકૂકની વાત એટલે હક કે અધિકારની વાત હોય તો મુસ્લિમ ઇસ્લામ ધર્મ એવો છે કે જેમાં સ્ત્રીને પુરુષના સમાન અધિકારો આપવામાં આવ્યા છે. સ્ત્રીને જ્યારે પણ એના લગ્ન કે નિકાહ થાય ત્યારે સ્ત્રીની પણ ઈચ્છા પૂછવામાં આવે છે. એ જ્યારે રજા આપે ત્યારે જ નિકાહ થઈ શકે છે. માત્ર સ્ત્રીને પુરુષને તલાક દેવાનો અધિકાર નથી. સ્ત્રી પણ એના ધણીને કાજી પાસે જઈ અને ખુલ્લા કરે, એટલે કહે કે આનેથી મારે તલાક લેવી છે, તો કાજી 3 વખત એને નોટિસ કે એને બોલાવી અને પછી જો એ બની ન શકે તો સ્ત્રીને પણ સામેથી અધિકાર છે. જો આવા કાયદા હોય તો પછી યુસીસીની કોઈ જરૂર નથી એમ મારું માનવું છે.
સમસ્ત વાંકાનેર શહેર અને તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરેલ વકફ કાયદા અને ગુજરાત સરકારના પ્રાસ્તાવિક ucc કાયદા વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે. પ્રથમ વાત કરું તો કેન્દ્ર સરકારે જે નવો વકફ કાયદો પસાર કર્યો છે, વકફ એ મુસ્લિમોના દાનની પ્રોપર્ટી છે, એ સંપૂર્ણ મુસ્લિમોની ધાર્મિક પ્રોપર્ટી છે. બંધારણના આર્ટિકલ 26એ તમામ લઘુમતીઓને પોતાની સંસ્થાની સ્થાપના કરવાની અને પોતાના સંસ્થાનું સંચાલન કરવાનો અધિકાર આપ્યો છે. કેન્દ્ર સરકાર કેન્દ્રીય વકફ બોર્ડ અને રાજ્ય વકફ બોર્ડમાં બિન મુસ્લિમ સદસ્યોની નિમણૂક કરવા માંગે છે. વકફ જ્યારે સંપૂર્ણ ધાર્મિક પ્રોપર્ટી છે, મુસ્લિમોની મસ્જિદો છે, કબ્રસ્તાનો છે, યતીમખાનાઓ છે, મુસ્લિમોના મદ્રસાઓ છે, તો જે બોર્ડ મુસ્લિમોની મસ્જિદો અને દરગાહોનું સંચાલન કરે છે એમાં બિન મુસ્લિમ સદસ્યો કઈ રીતે ચાલે? દાખલા તરીકે બિહાર સરકારમાં હિન્દુ એમોન્ડમેન્ટ એક્ટ નીચે બિહાર સરકારે હિન્દુ એમોન્ડમેન્ટ બોર્ડ અને જૈન એમોન્ડમેન્ટ બોર્ડ બનાવ્યા છે અને એ બોર્ડમાં એના તમામ સભ્યો જે તે સમુદાયના હોય છે. દાખલા તરીકે ગુરુદ્વારા પ્રબંધક સમિતિ પંજાબમાં છે તો એના તમામ સદસ્યો સરદારજી હોય છે. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં સાંઈબાબાનું જે મંદિર છે તો સાંઈબાબાની સંસ્થામાં એના અધિકારી પણ સાંઈબાબાના ડિવોટી છે એવું એના પાસે સોગંદનામું લેવામાં આવે છે. તો માત્ર મુસ્લિમોની ધાર્મિક દાનની સંસ્થાઓમાં સરકાર બિન મુસ્લિમ પ્રતિનિધિઓ કેમ નીમવા માંગે છે? જે બંધારણના આર્ટિકલ 26નું ખુલ્લમ ખુલ્લું ઉલ્લંઘન છે, બંધારણના આર્ટિકલ 25 સમાનતાના કાયદાનું ઉલ્લંઘન છે. એટલા માટે ઘણી બધી સંસ્થાઓ સુપ્રીમ કોર્ટમાં એના વિરુદ્ધમાં ગઈ છે અને સુપ્રીમ કોર્ટે પણ એ અરજીનો સ્વીકાર કર્યો છે. એનો મતલબ કે સુપ્રીમ કોર્ટ પણ એના પર વિચારણા કરશે. માટે અમે વાંકાનેરમાં રેલી કાઢી અને વકફના કાયદાનો વિરોધ કર્યો છે.
આ સાથે જે ucc કાયદા વિરુદ્ધમાં પણ તમે આવેદન આપેલું, શું છે એનો વિરોધ?
ગુજરાત સરકાર ucc કાયદો લાવવા માંગે છે. સમગ્ર ભારતમાં સૌપ્રથમ ઉત્તરાખંડમાં ucc કાયદો લાવવામાં આવ્યો અને ત્યારબાદ હવે ગુજરાત સરકાર ucc કાયદો લાવવાનો પ્રયત્ન કરી રહી છે. ગુજરાત સરકાર જે ucc કાયદો લાવવા માંગે છે એમાં ગુજરાતના 15% આદિવાસીઓને બાકાત રાખવામાં આવશે. જો ucc કાયદો સમાન સિવિલ કોડ છે, સમાન કાયદો છે, તો 10% મુસ્લિમોને સમાવેશ કરો છો અને 15% આદિવાસીઓને તેમના રીતિ રિવાજ અને પ્રણાલિકાના કારણે દૂર રાખો છો, તો મુસ્લિમોને પણ બંધારણે આપેલા મુસ્લિમ પર્સનલ લોના આધારે મુસ્લિમોને પણ યુસીસીમાંથી બાકાત રાખવામાં આવે. મુસ્લિમોના લગ્ન, તલાક, વારસાઈ વગેરે જે કાયદાઓ છે એ કુરાન શરીફ અને શરીયત પ્રમાણે છે. ભારતના બંધારણે મુસ્લિમ પર્સનલ લો હેઠળ મુસ્લિમોના આ કાયદાઓને માન્યતા આપી છે. મુસ્લિમો પાસે ઓલરેડી મુસ્લિમ પર્સનલ લો છે કે જે ભારતના બંધારણે આપ્યો છે. ત્યાર પછી એક વધારાનો કાયદો લાવવાની અમને કોઈ જરૂર લાગતી નથી અને જે ucc આવશે એ ડાયરેક્ટ શરીયત અને કુરાનના કાયદાથી વિરોધાભાસી છે, જે અમને સ્વીકાર્ય નથી, જે ભારતના બંધારણે અમને આપેલા ધર્મ સ્વતંત્રતા અધિકારનો ભંગ કરે છે. માટે અમે યુસીસીનો વિરોધ કરીએ છીએ. અને બીજી વાત કરું કે વકફની જે પ્રોપર્ટીઓ છે એ મુસ્લિમોની દાનની પ્રોપર્ટી છે. વાંકાનેરની સૌથી વધારે દરગાહો કે મસ્જિદો છે એનું વાર્ષિક સીએ દ્વારા ઓડિટ કરવામાં આવે છે. ગુજરાત સરકારના વકફ બોર્ડ નીચે નોંધાયેલી છે, એટલે કે મુસ્લિમોની ધાર્મિક સંસ્થાઓ ડાયરેક્ટ ગુજરાત સરકાર પાસે નોંધાયેલી છે. એના સંચાલન મંડળની નિમણૂકો જે થાય છે વકફ બોર્ડ એટલે કે ગુજરાત સરકારની પરમિશનથી કરવામાં આવે છે. એટલે કે હાલના વકફના કાયદા પ્રમાણે પણ વાંકાનેરના કે ગુજરાતના મુસ્લિમોની તમામ સંસ્થાઓ, દરગાહો, મસ્જિદો, કબ્રસ્તાન, યતીમખાના કે મદ્રસાઓ એ ગુજરાત સરકારના ડાયરેક્ટ આર્થિક અને ડાયરેક્ટ મેનેજરિયલ કંટ્રોલમાં, નિયંત્રણમાં છે. પરંતુ સરકાર એમાં બિન મુસ્લિમ સદસ્યો મૂકી અને અમારી ધાર્મિક બાબતોમાં હસ્તક્ષેપ કરવામાં માંગે છે. અન્ય ધર્મની કોઈ પણ સંસ્થા, હું નથી માનતો કે અન્ય ધર્મની કોઈ સંસ્થાનું વાર્ષિક ઓડિટ થતું હોય કે સરકાર પાસે ઓડિટ જતું હોય કે એની મેનેજમેન્ટ કમિટીમાં ક્યાંય સરકારનો હસ્તક્ષેપ કે સરકારની પરમિશનથી એની મેનેજમેન્ટ કમિટી બનતી હોય, એવું કોઈ ગુજરાતમાં પ્રાવધાન નથી. પરંતુ મુસ્લિમો માટે જ પ્રાવધાન છે. ઉપરાંત હવે સરકાર વકફનો નવો કાયદો લાવી અને જે નિયંત્રણ છે એ નિયંત્રણને અમારી ધાર્મિક બાબતોમાં હસ્તક્ષેપમાં ફેરવવા માંગે છે, માટે અમે એનો વિરોધ કરીએ છીએ.